નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રવિવારે સંસદના ચોમાસુ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠકનું આયોજન. કેન્દ્ર સરકાર દ્વારા વીસ જુલાઈ રવિવારના રોજ સંસદના ચોમાસુ સત્ર પહેલા સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠક દરમિયાન સરકારના સંસદના બંને ગૃહોનું સુચારુ સંચાલન સુનિશ્ચિત કરવા માટે તમામ રાજકીય પક્ષોના સહયોગ માગશે. ઉલ્લેખનીય છે કે સંસદનું ચોમાસુ સત્ર એકવીસ જુલાઈથી એકવીસ ઓગસ્ટ સુધી ચાલનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાંતીવાડામાં તળાવ ઓવરફ્લો થયા છે. બનાસકાંઠા પર આ વખતે મેઘરાજા મહેરબાન થયા છે, તેથી બનાસકાંઠાના દાંતીવાડામાં ઘણા તળાવ ઓવરફ્લો થયા છે. આવામાં ખેડૂતો ખુશખુશાલ છે. ધાનેરી ગામના તળાવમાં ફૂલ વરસાદનું પાણી ભરાયું છે. વાયરલ થયેલા એક વીડિયો મુજબ બનાસ ડેરી દ્વારા ધાનેરી ગામમાં તળાવ, દોહા તેમજ અન્ય પ્રાણી સંગ્રહ સંગ્રહના સ્ત્રોતો તૈયાર કરાયા હતા, તેથી આ તળાવ છલકાઈ ગયા છે. બનાસ ડેરીના ચેરમેન અને ટીમને ખેડૂતોએ બિરદાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂયોર્કમાં ભારે વરસાદથી જળબંબાકાર થયો છે. ઉત્તર પૂર્વ અને મધ્ય એટલાન્ટિકમાં ભારે વરસાદે પૂરગ્રસ્તની પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જેમાં Bronx, Brooklyn, Queens, Manhattan, Staten Island, New York અને ન્યૂ જર્સી જેવા સતત ધબકતા શહેરો પાણીમાં ગરકાવ થઈ ગયા. વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર વીજળી ત્રાટકી હતી. ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીની બદતર પરિસ્થિતિને કારણે ગવર્નરે ઇમરજન્સી સિચ્યુએશન પણ જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડમાં ગોળીબાર, બે નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. ઝારખંડમાં નક્સલવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોની કાર્યવાહી સતત તેજ બની રહી છે. બોકારો જિલ્લાના ગોમ્યો પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળ લુગુ પહાડ અને બીરહોડેરા વિસ્તારમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ. આ અથડામણમાં કુખ્યાત નક્સલવાદી વિસ્તાર કમાન્ડર કુંવર માઝી સહિત બે નક્સલીઓ માર્યા ગયા છે. કાર્યવાહીમાં કોબરા બસો ને નવ બટાલિયનનો એક સૈનિક પણ મૃત્યુ પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને પચાસથી વધુ સ્થળો ઉપર IT વિભાગની રેડ. રાજ્યમાં ફરીથી IT વિભાગ દ્વારા રેડ કરવામાં આવી છે. અમદાવાદમાં ખોટી રીતે ટીડીએસ અને કર માફીના લાભ મામલે આઈટીએ સપાટો બોલાવ્યો છે. સમગ્ર દેશમાં એકસો ને પચાસથી વધુ સ્થળો ઉપર આઈટીએ રેડ કરી છે. રાજ્યમાં અમદાવાદ સહિત પંદર સ્થળોએ આઈટીએ રેડ કરી છે. IT વિભાગે અમદાવાદ ઉપરાંત સુરત, અંકલેશ્વર, વાપી, પાટણ, ભરૂચમાં પણ દરોડા પાડ્યા. રાજકોટ, ગોંડલ, ધોરાજી સહિતના શહેરોમાં પણ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રતનપુર મેરવાડા બ્રિજ ઉપર ભારે વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ. બનાસકાંઠા પાલનપુર તાલુકાના રતનપુરથી મેરવાડા ગામ વચ્ચે આવેલા બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. હવે પાલનપુરથી અંબાજી જવા માટે રતનપુર ચોકડીથી લાલાવાડા, વગદા, ખારોડિયા અને સેમોદ્રા થઈને મેરવાડા ચોકડી સુધીનો માર્ગ નિર્ધારિત કરાયો છે. અંબાજીથી પાલનપુર તરફ આવતા વાહનોએ આ જ રૂટનો ઉપયોગ કરવાનો રહેશે. વૈકલ્પિક માર્ગની કુલ લંબાઈ બાર પોઈન્ટ નવ કિલોમીટર માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસીમ મુનીર બનશે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ.
પાકિસ્તાનમાં ટૂંક સમયમાં તખ્તા પલટ થઈ શકે છે. મંગળવારના રોજ આર્મી ચીફ અસીમ મુનીર અને રાષ્ટ્રપતિ આસિફ ઝરદારીની મુલાકાતથી ચર્ચાઓએ વધુ જોર પકડ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે મુનીર રાષ્ટ્રપતિ પદ પર ઝરદારીની જગ્યા લઈ શકે છે. મંગળવારના રોજ પીએમ શાહબાઝ શરીફે પણ ઝરદારીને મળ્યા હતા. આ ઉપરાંત મુનીર અને શરીફ વચ્ચે મુલાકાત થઈ હતી. જો કે આ અંગે હજુ સુધી સત્તાવાર રીતે કહેવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ચીન સાથે બીજું યુદ્ધ વિશ્વ યુદ્ધ થશે. એશિયામાં એક નવા યુદ્ધના એંધાણ જોવા મળી રહ્યા છે. ચીન આ યુદ્ધનું કારણ બનવાનું છે. ચીને તાઇવાનને કબજે કરવા માટે પોતાનું અભિયાન શરૂ કર્યું છે. મંગળવારના રોજ તાઇવાનના આકાશમાં એકવીસ ચીની ફાઇટર જેટ જોવા મળ્યા હતા. ચીનની આ કાર્યવાહી બાદ તાઇવાન પણ જવાબ માટે તૈયારી કરી રહ્યું છે. અમેરિકાએ તાઇવાન નજીક F fifteen E X fighter jet પણ તૈનાત કર્યા છે. તે ખૂબ જ શક્તિશાળી અને નોન સ્ટીલ્થ ફાઇટર માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનતાને ગોપાલ ઇટાલિયાની વિનંતી. ધારાસભ્ય તરીકેના શપથ લીધા બાદ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની જનતાને એક વિનંતી કરી છે. તેમણે કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. આટલી હદે સહન કરવાની જરૂર નથી. ક્યાં સુધી સહન કરીશું? ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું? રોજ ઉઠીને અત્યાચાર અને અન્યાય થાય છે, લોકો બે મોત મરે છે. ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને આંદોલન કરતા રહીશું? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમિશનરે કર્યું છે રોડ સમારકામનું નિરીક્ષણ. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીના સૂચના અન્વયે શહેરના વિવિધ વિસ્તારોમાં રોડના પેચવર્ક, સમારકામ, ડામર લેવલિંગની કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બંછાનિધિ પાની લોકોને પડતી મુશ્કેલીઓનું ઝડપી નિવારણ લાવવા માટે દરરોજ સવારે નિયમિત અમદાવાદના વિવિધ ઝોનની મુલાકાત લેતા હોય છે. આ સાથે શહેરના વિરાટનગરથી સોનીની ચાલી તેમજ નિકોલ ગામ ખાતે વરસાદથી ક્ષતિગ્રસ્ત રસ્તાઓ પર થઈ રહેલા પેચવર્કનું નિરીક્ષણ પણ કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.